ગુલાબી રંગ, બદલાતા ઋતુચક્ર, સતત પડતા માવઠા અને પરંપરાગત ખેતીમાં ઓછી થતી આવક, પરંતુ ગુજરાતના એક ખેડૂતે આ દરેક મુશ્કેલીને તકમાં બદલી નાખી છે. Rajkot જિલ્લાના જેતપુર તાલુકાના બોરડી સમઢિયાળા ગામના ખેડૂતે આજે પોતાના નવીન પ્રયાસોથી દેશ વિદેશમાં નામ ચમકાવી દીધું છે. કોણ છે આ ખેડૂત, કેવી છે તેમની ખેતી, શું ખેતી કરી છે જેના કારણે એમનું નામ ચર્ચામાં છે? આવું જોઈએ, જાણીએ, સમજીએ.
બદલાતા હવામાન, માવઠાના માર વચ્ચે પરંપરાગત ખેતી છોડી એક ખેડૂતે હરિત ક્રાંતિને ગુલાબી રંગ આપ્યો છે. Rajkot ના જેતપુરના બોરડી સમઢિયાળા ગામના રાજુભાઈ પટોડિયાએ પાંચ વીઘામાં ઉગાડ્યા છે પાંચ હજાર ગુલાબના છોડ અને બનાવ્યું લાખોનું બજાર.
એક વીઘાની અંદર એક હજાર છોડ આપણે વાવેતર કરેલ છે, જેનો રોપની કિંમત છે એ દસ રૂપિયાનો એક રોપ આપણે આવેલો હતો, એટલે એક વીઘે દસ હજારનો ખર્ચો કરેલો હતો. પ્લસ આપણે ડ્રીપ પદ્ધતિથી છે બધું વાવેતર અને મિશ્ર પાક કરી છે. તો ગુલાબનો આપણે અત્યારે પાંખડી ડ્રાય કરી છે અને ડ્રાય કરેલી પાંખડી છે એ આપણે અહીંથી Surat જાય છે, Surat થી પછી દુબઈ જાય છે. કારણ કે ડ્રાય કરેલી પાંખડીની ડિમાન્ડ પણ બહુ મોટા પ્રમાણમાં છે.
રાજુભાઈની ખેતી સંપૂર્ણ ઓર્ગેનિક છે, કોઈ રસાયણ નહીં, ફક્ત ગૌમૂત્ર, છાણ અને બેક્ટેરિયાથી બનતું ઓર્ગેનિક ખાતર. તેમની ગુલાબની પાંખડીઓની એટલી ડિમાન્ડ છે કે તેઓ ઓર્ડર પૂરા કરી શકતા નથી. માત્ર પચાસ હજાર રૂપિયાના ખર્ચે દર વર્ષે દસથી બાર લાખનો નફો તેઓ કમાઈ રહ્યા છે.
અમારે આ છ મહિના થયા છે ગુલાબ વાવ્યા એના, તો અત્યારે પર ડે એક કિલો ડ્રાય પાંખડી નીકળે છે. તો વીઘે એક કિલો પર પાંખડી નીકળતી હોય એટલે આપણે એને ઉતારવાનો ખર્ચો છે એ ત્રણસો રૂપિયા નહીં પણ આપણે સિત્તેર રૂપિયા એક વીઘાનો ખર્ચો લાગે છે અને સાડી છસોથી સાતસો રૂપિયા જેવી એક વીઘાની પર ડેની આવક થતી હોય અને વાર્ષિક આવક આપણે ગણીએ તો ડ્રાય કરેલી પાંખડીમાંથી એક લાખ રૂપિયા સુધીનો અંદાજ આપણે એ પાંખડીમાંથી મળે છે. અને પ્લસ જે આપણે આ બાય પ્રોડક્ટ બનાવી છે, જેમ કે ગુલકંદ છે, ગુલાબજળ છે, એ બધું આપણે વધારાનું, એટલે કે જેટલી આપણે ડ્રાય કરેલી પાંખડી આપણે જે ઉત્પાદન લઈશી, એક લાખ રૂપિયા જે ઉત્પાદન લઈશી તો એના પચાસ ટકા આપણે બાય પ્રોડક્ટમાંથી, એટલે કે દોઢ લાખ રૂપિયા જેવી આપણે આવક આરામથી કરી શકીએ અને એકદમ હળવું કામ છે.
રાજુભાઈએ પોતાના જ ખેતરમાં જ ઊભી કરેલી મિની પ્રોસેસિંગ યુનિટમાં તેઓ ગુલાબની પાંખડીઓ, ગુલકંદ, ગુલાબ જળ, ગુલાબ ચોકલેટ, ગુલાબની મીઠાઈ અને હવે બનવા જઈ રહ્યો છે ગુલાબનો સાબુ.
જેવું કે ગુલકંદ બનાવી છે. ગુલકંદ અમે એ પ્રકારનું બનાવી છે કે આખું નેચરલ બનાવી છે કે જેમાં ગુલાબની પાંખડી હોય, ખડી સાકર હોય, વરિયાળી હોય, જાવંત્રી હોય અને આવી પ્રોડક્ટોમાં જુદી જુદી ફ્લેવરની પ્રોડક્ટો એ પણ હવે ટૂંક સમયમાં તૈયાર થાય. અને હાલ તો અત્યારે અમારી પાસે એક આપણે ગુલાબ અને ખડી સાકર અને મધ એમાંથી આપણે બનાવેલું તૈયાર છે. બીજી પ્રોડક્ટ છે એ આપણે ગુલાબનો સાબુ, એ પણ આપણે નેચરલ બનાવવાનું ચાલુ થઈ ગયું છે.
ખેડૂત રાજુભાઈ પટોડિયાએ સાબિત કરી દીધું છે કે ખેતી માત્ર જમીન પર મહેનત નહીં, પરંતુ નવા વિચારો સાથેનો વ્યવસાય છે. બદલાતા હવામાન વચ્ચે પરંપરા સાથે નવીનતાનું સંકલન. બાકીના ખેડૂતો માવઠાના માર નીચે દબાય છે, ત્યારે રાજુભાઈએ ગુલાબની નવી ખુશ્બુ ફેલાવી છે. ત્યારે સૌ ખેડૂતોએ પરંપરાગત ખેતી છોડી વેલ્યુ એડિશનની જરૂર છે. Naresh Bhaliya, Zee media, Rajkot.